હાલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મિત્રો, અત્યારે સવારના વાગ્યા છે 7:30. તો બધાને શુભ સવાર, ગુડ મોર્નિંગ. ને જો મિત્રો, હવે આપણે જવાનું છે ખેતરમાં કામે, એટલે કે અમારે આજ ઉનાળુ બાજરી વાઢવાની છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરો પૂરો જોજો. તો હાલો મિત્રો, હવે આપણે જઈએ ખેતરમાં. તો હાલો મિત્રો, આપણે જો હવે દાંતડો ને એવું લઈને આપણે નીકળી જાય છીએ બાજરી વાઢવા જવા માટે. તો આપણે જો દાંતડો લઈ લીધું છે અને વાઢવાની છે આપણે આજ બાજરી. તો હાલો મિત્રો, હવે જો આપણે પહોંચી જશે ખેતરમાં. અને જુઓ મિત્રો, આ છે અમારી બાજરી, ઉનાળુ બાજરી છે, જુઓ તમે. અને આ અમે ડુંગળી વાયાની બાજરી બનાવેલી છે મિત્રો, અને પાસ્તર છે પણ બહુ સારી પાકી. અને બીજે બધે તો બધા આગતર કરેલી હતી મિત્રો, લેવાઈ જ છે અને લણાઈ જ છે બધાને, પણ અમારા થોડીક પાસ્તર હતી એટલે અત્યાર સુધી ઊભી રહી છે. અને જો મિત્રો, પાસ્તર છે પણ બહુ સારી પાકી છે. અને અત્યારે આગાહી હતી અને વાવાઝોડું હતું, એમાં જો આ પવન ને એવું આવ્યું હતું, એને કારણે આ બધી બાજરી નમી ગઈ છે. વરસાદ નહોતો આવ્યો પણ ખાલી પવન આવીને વયો ગયો એટલે આ બાજરી બધી નમી ગઈ. તો આપણે જો મિત્રો, આ છે વાઢવાની. તો જો મિત્રો, અમારી બાજરીના ડુંડા કેવા મસ્તીના અને કવડા કવડા છે. જુઓ મિત્રો, જેમ ઠેલીમાં સાંપેલા હોય ને એ રીતના છે, જુઓ તમે. અને બહુ મસ્તીના ડુંડા છે. અને મિત્રો, જો આવા જ ડુંડા હોય ઠેલીમાં સાંપેલા. તો આખામાં મિત્રો આવી જ બાજરી છે, જુઓ તમે. તો હાલો મિત્રો, આપણે તો બાજરી વાળું કામકાજ કર્યું ચાલુ અને હવે વાઢી બાજરી. તમારે પાંચ ઝપટ બોલાવે અને આખો દિવસ બાજરી વાઢવાની છે. બરાબર, ગમે એટલી તડકીને ગરમી પડે, એન્જિન ફાટી જાય એટલી તડકી ગરમી છે, પણ તોય આખો દી બાજરી વાઢવાની છે. કામ આવી જાય,
આ ઉપાડી લેવું આવે બપોર થતા.
આખી બાજરી વાઢ લેવાની છે, વાઢી વાઢી ભૂકા કાઢી નાખવાના છે.
એટલે બપોરે જોવો તમે હે એટલે રસ મગજ થઈ ગયું.
ધબ ધબાટ બ બ આટી બોલાવી દેવી. થોડીક પડી ગયેલી છે એટલે મિત્રો વાઢવામાં જો આવી થોડીક તકલીફ પડે, વાઢીને તરત ઊભું થવું પાળી વાળો.
નગર બાકી તું ભૂ હોય તો ઝપટ બોલાવી દીધી, ઉડાડી નાખી ભૂ હે તો બોલી ને તું.
હા, થોડી શું કે પડી ગયેલી છે એટલે આમ પાળી વાળો ઊભું થવું પડે વારે વારે. એટલે હરેશભાઈ તો વાંકા વાંકા પાટી પડ્યા.
આ પડી ગયેલું છે એટલે વાહન કેરો હોય તો જ હાલે.
આ તો હું તો પડી ગયું કે આ અંદર ડુંડા હમા આવ્યા. બહુ વાટે લાયક ના આવતો.
બાકી આમ મોઢે હોત તો એને ખબર પડે.
હા, એક ગાળ હોય તો મિત્રો વાટ વાટ ભૂકા કાઢ નાખી.
બાકી પછી ગમે એવો તડકો હોય કે ગમે એવી લૂ આવતી હોય, શું કેવું?
હા, ઝપટ બોલાવી દી.
એમ તો પાછું આજ સવારે વહેલું 5 વાગ્યાનું લીધેલું આ બધું તો આજ અત્યારમાં પડી દીધેલું.
અને જો મિત્રો આ સવારના વહેલા વાઢવા આવી ગયો. આ તો વાઢેલું છે અને આમથી વાઢવાનું બાકી છે, તો એને વાઢી નાખવાનું છે. અને બાજરી એવી લીલી છે, નંબર એક લીલી છે. બધાને બાજરી પાકે તો પીળી પડી જાય અને સુકાઈ જાય એવી થઈ જાય. અને અમારે તો આવી લીલી લીલી મિત્રો બાજરી છે.
ને અમારે શું છે ભાઈ, ગહીન વાઢીને ટેવ પડખી હેઠે પડી ન રહેવી જોઈએ, એટલે ચોખ્ખી વાઢને એટલે થોડી કેમ વાર લાગે, નકર બાકી અજલી વાઢવાનું હોય તો ખબર પડે.
હા, તો જો મિત્રો આખી બધી બાજરીમાં તો આવા આવા ડુંડા છે મિત્રો, એવડા એવડા. તમને ખોટું લાગશે. જો મિત્રો આ એક એક હાથના ડુંડા છે, આખામાં આવી બાજરી છે. જો તમે આ જે બાજરીની થેલી પર છાપેલું આવે ને મિત્રો એવા ડુંડા છે અને બધા એવા છે. જોવો તમે, હા, બધા એક સરખા.
એક જુઓ ને બે જુઓ
અને હવે પછી અમે આ હલરે બાજરી કઢાઈશું, પછી અમે કેવું કે આમાં કેટલો ઉતારો આવ્યો આમાં, કારણ કે અત્યારે તો બહુ સારી બાજરી છે. અને પાસ્તર બાજરી હોય ને મિત્રો સારી જ હોય, કારણ કે એનો ઉતારો સારો આવે અને દાણા ફૂલ ભરતી ના હોય. આ ડુંગું તો એટલું બધું દાણાદાર છે ભરેલું, આમ તમે દબ્બન તો દબાઈ નહીં એટલું દાણાવાળું છે ભરેલું. આ હેઠે પાથરા નાખીને તો એ દવા
ત્યારે આમ હામતા ને
આમ ને બસ બસ ના તો પાથરા થયા.
આ એક પાછળના બબે પૂરા પૈસા મેળાય છે.
ભાઈ હાલો હવે પાણી પીવા ન રહેવું,
હા, હાલો હાલો પૈ આવીએ. હવે તડકો તડકો હો મારો ભાઈ.
કારણ કે તડકો થઈ ગયો છે અને પરસેવો પલ્લી ગયા. તો હવે એક નનકો પોરો ખાઈ અને
હવે હૃદય દબાણ થાય એમ મળ્યો તડકો થવા.
આપણા ખાધા ફ્રીજનું પાણી પી ગયું, દેશી ફ્રીજનું.
પૈ આવીએ પૈ આવીએ. આ નકર આ બધા આને તડકાની કઈ ખબર ન પડે, પણ ત્રે લાગે એટલે જવું પડે.
હા, એકવાર પાણી પીવું તો હે. તો આપણે હરેશભાઈ તો દેશી ફ્રીજ લઈને આવી ગયેલા છે અમે હેઠે. તો હવે આપણે આખે મોટો જરાક પોરો ખાવાનો છે એટલે અહીંયા હેઠે જવાનું છે સાંજે દેશી ફ્રીજનું પાણી પીવા.
આ તો હંધી કોઈ નમી ગયેલું હતું, નકર આ અત્યારે તો પાડી દીધું હોત તારું.
હાલો તો મિત્રો, હવે તો આપણે હેઠ આવી ગયા છીએ દેશી ફ્રીજનું પાણી પીવા માટે. તો તમારા હરેશભાઈ દેશી ફ્રીજ લાવ્યા છે. દેશી ફ્રીજ એટલે કે ગોળો. જો મિત્રો, આ છે અમારું દેશી ફ્રીજ, ઠંડુ પાણી. નળમાં ફિલ્ટર થઈને આવે છે પાણી અને સ્પેશિયલ નળવાળું ફ્રીજ.
હાલો મિત્રો, ટાટા ફ્રીજનું પાણી પીવા પોરો ખાવા આવી ગયા.
તો હાલો બધા પાણી પી લઈએ અને પોરો બોરો ખાઈ લઈએ.
પોરો ખાઈને એક ઝપેટો મારી દઈએ એટલે આખરે બાજરી વાઢવાનું કામકાજ પૂરું. પછી લણવાની ને પૂળા વાળવાના, ડુંડા કાપવાના, ભેગા કરવાનું બાકી રહે.
તો હાલો મિત્રો, હવે વઢાઈ રહેવાનું થયું છે અને તડકો લાગ્યો છે.
ને કાલનો અમારો તપ થઈ ગયેલો હતો કે કાલ બપોર થાય તો પાડી દેવું ને અડધ થાય તો ન પડે.
હા,
આ પોરો ખાવા ચા ને એક થઈ ગયા.
રાઈટ બપોરા કરવા જવાનું નહોતું એટલે વઢાઈ રહેવાનું થઈ ગયું છે.
આ તડકો ખરેખર લાગી ગયો, પણ તપ ઉપર ખાવા ન ખાઈ ગયા.
હા, રોલ દાદા કેમ કે બોલો બોલો. ખરા તડકાની વાઢવાની જામી ગઈ.
હા, એટલે તડકો લાગી ગયો તો પૂરી દીધું થઈ ગઈ.
તો હાલો મિત્રો, તો આપણે બાજરી વઢાઈ ગઈ છે, આપણે વાઢવાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને હવે વહી જવાનું છે બપોરા કરવા. હવે આખા ખેતરમાં પાથરા પડી ગયા મિત્રો, જુઓ તમે.
બાકી અમારી મહેનતને એક લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેવો મિત્રો.
તો હાલો મિત્રો, તો બાજરી વઢાઈ ગઈ છે ને હવે અમે જઈએ છીએ ઘેરે, કારણ કે તડકો લાગી ગયો છે બહુ. કારણ કે જો અત્યારે પરસેવાના રેપ જેબા થઈ ગયા છે ને જોવો આવે બધા ઘાયે ઘા.
કારણ કે તડકો એવો છે અને ગરમીના ફૂલ અમે બધા પલળી ગયા છે. જો અમારા હરેશભાઈ ભાઈ વાટી વાટી ભૂકા કાઢી નાખ્યા, કારણ કે સવાર દીના વાટીએ છીએ. અને અમારા પરેશભાઈ તો એટલું બળિયાથી બળિયાટું વાટ્યું નથી, આમ જુઓ શર્ટ ફાડી નાખ્યો એટલું આ ગાયે ઘા વાટ્યું. જુઓ અમારા ભાવેશભાઈની હાલત તો જુઓ, ભાવેશભાઈ પરસેવાના પલળી ગયા. અમારે નરેશભાઈને જુઓ.
આ તડકાના મિત્રો આ વિડીયો બનાવીને એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો તમારા મહેનતને.
તો હવે મિત્રો બપોરા કરવા વહી જવાનું છે અને હવે ઘેરે જઈને બે બે કલાક આપણે આરામ કરી લેવાનો છે અને પછી પાછું ટાટા પરનું કામ કરીશું. તો હાલો મિત્રો, હવે જઈએ અમે ઘેરે. તો હાલો મિત્રો, જો આપણે આવી જઈએ ઘેરે અને જો અહીં મોટર ચાલુ છે, તો જો હવે હાથ પગ ધોઈ નાખીએ અને કારણ કે આ તડકો બહુ છે અને મોટર ચાલુ છે એટલે હવે આપણે હાથ પગ ધોઈ નાખીએ છીએ. તો અમારે નરેશભાઈ હાથ પગ ધોવે છે. અને જો મિત્રો, તો જો મિત્રો, અત્યારે આપણા બાજરીમાં પાણી ચાલુ છે અને આ બાજરી બધાથી પાસ્તર વાવેલી છે. તો આ થોડી કાચી હતી એટલે આને પાણીની જરૂર હતી, એટલે આપણે પાણી પાઈ દઈ. અને આપણે જો અત્યારે મિત્ર બે ખેતરમાં આપણે બાજરી લેવાનું કામકાજ ચાલુ છે. એક ખેતરમાં વાઢીને લણાઈ ગઈ છે અને બીજા ખેતરમાં આપણે આજ વાઢી નાખી છે, એટલે એને આજ લણવાની નથી, એને એક દી હુકાવા દેવાની છે એમને પાથરામાં, પછી આપણે બીજે દી એને લણવાની છે. તો જો આપણે આ બાજરીમાં પાણી ચાલુ કરી દીધું છે, એટલે કે આપણે આ બે ખેતરનું કામકાજ પૂરું કરી દેવું, એને વાઢીને વાઢીને લણીને કઢાવી નાખશું અને માંડવી લઈ નાખશું. પછી આ બાજરી લઈ એવી થઈ જાય એટલે પછી આપણે આ બાજરીને લેવું, કારણ કે આ બધાથી પાસ્તર છે એટલે થોડી કાચી છે, એટલે પાણી પાવા પણ હતું એટલે પાણી પાઈ દઈ. અને આપણે બીજે પછી બીજું કામ છે આપણે લઈ નાખીને પૂરું કરી નાખી, પછી એને આપણે છેલ્લે રાખ્યું. તો જો મિત્રો, હવે આપણે ઘેરે વહી આવ્યા છીએ અને હવે આપણે બીજું બહુ કાંઈ કામ છે નહીં, તો આપણે વિડીયોને એન્ડ કરી દેવાનો છે. તો જો મિત્રો, તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો. અને હા મિત્રો, ચેનલમાં જો હવે નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો આપણે જ્યાં સુધી નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.